મોડાસા તાલુકાના વાંટડા ગામના રસ્તાનો મામલો અરવલ્લી જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદન છેલ્લા થોડાક સમય પહેલાં ધોલિયા ગ્રામ પંચાયતમાં આવેલી ધોળી ડુંગરી ઉપર પથ્થરની લીઝ કોરીમાંથી વ્હાઈટ પથ્થર કાઢીને વાહનો ઓવરલોડ ભરી ધોલિયા ગામ વચ્ચે હંકારતા કોરી પર જતા વાહનોની અવર જવર બંધ કરાવી હતી ત્યારબાદ જિલ્લાનું અને સ્થાનિક તંત્રની મિલીભગતથી વાંટડા ગામની ગોચરમાં ગેરકાયદેસર રાતોરાત કાચા રસ્તાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હતું ગ્રામજનોને જાણ થતાં રસ્તા પર આડોસો મૂકી અને રસ્તો બંધ કરાવ્યો હતો ગામના આગેવાનોના જણાવ્યા અનુસાર આ કોરી માલિક મોટા નેતાઓ અને જિલ્લાના મોટા અધિકારીઓ સાથે લાગવગ ધરાવતો હોવાથી માલિક વાંટડા ગામના કેટલાક યુવાનો સામે પોલીસ ફરિયાદ કરી હોવાના આક્ષેપ કર્યા હતા એક તો ગેરકાયદેસર રસ્તો બનાવી રહ્યો છે જેને લઈ વાંટડા ગામ જવાનો આજે વિફર્યા હતા અને અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા કરી ન્યાય આપો ન્યાય આપો તથા કોરી માલિકની હાય હાઈના છાજિયા લઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો રસ્તાના કારણે ચોમાસું પાણી તેમજ ડસ્ટ ઉડવાને કારણે લોકોને સ્વાસ્થ્ય જોખમ આવી શકે છે તો આ રસ્તો અને કોરી તાત્કાલિક પણ બંધ નહીં કરવામાં આવે તો ગ્રામજનો દ્વારા આગામી દિવસોમાં ગાંધીનગર સુધી આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી રિપોર્ટર કાદર ડેમરી અરવલ્લી હું ચૌહાણ જગદીશભાઈ ભાથીજી ગામ વોટડા તાલુકો મોડાસા જિલ્લો અરવલ્લી અમારા ગામમાં ગામની બાજુમાં ધોળિયાના ડુંગળી ઉપર કોરીનું કામ ચાલે છે આ કુંવારીના કામનો જે રસ્તો છે એમનો કાયદેસરનો રસ્તો મડાસના અને મડાસના કંપા છે પાકો રસ્તો એ લોકો અત્યારે આ ગૌચરમાં ગેરકાયદેસર રસ્તો કાઢી અને ગામ લોકોને હેરાન કરે છે અને આ રસ્તો નીકળવાથી અમારા પશુપાલનનો ધંધો છે અમારા બધાને તો અમારા પશુઓનો જે ઘાસ ઉગતું હોય એને વાહનની અવર જવરના લીધે ઘાસ ઊગતું બંધ થઈ જાય છે અને આ રસ્તા ઉપર અમારા છોકરાઓ હરતા ફરતા હોય લેડી જતી હોય સ્ત્રીઓ અવર જવર નદી જવાનું હોય કે ખેતરમાં જવાનું હોય તો આ જે સાધનો અવર કરે છે એના લીધે અમને ડર લાગે છે અને બીજી વાત તો એ કે ગામની આ જે ડુંગળીના જે ભાઈ ડુંગરી રાખેલ છે કુંવારી એ ભાઈ ગામની એકતા અને શાંતિને દોરી રહ્યા છે અત્યારે અને અમારે ગામની એકતાને તોડવાનો પ્રયત્ન કરે છે અને એકબીજાના નામ પોલીસ સ્ટેશનને એવી ખોરટી રીતે ફરિયાદો કરી અને હેરાન કરવાનું કામ કરે છે એટલે આ રસ્તા વિશે અમે રસ્તો બંધ કરવા માટે આ જે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અસ્તુ